मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
એટલે પેલું હુચેલ ભેગો છે, બાજરી વાપી મોડું થાય છે.
તમે તો તડકા ને તડકા લઈને હેડો છો.
તો તડકો જ કોઈ ના નડે હેડજે.
ઈવન માથાને દોડો આવી છે, અમારે દોડો આવી છે.
દોડો તો આવી જાય, પણ છોકરા નહીં પહેણાવાનો.
તે છોકરા તમારે પહેણાવાના, મારે પહેણાવાના છે.
તે વગર રૂપિયા પહેણાવજો.
એ તો કરવું પડે બધું તાન.
તો આપણે મજૂરી કરીએ તો આપણે આગળ આવીએ કે એમને શું આવશે પૂછું.
ઉછેલ વેકી મારવાનું છે?
આપણે ઘેર ઢોર કેટલો છે?
હોવા, દૂધ દોવાની કોઈ.
તાણ.
હેડો તાન.
હેડો.
અરે રાતે એટલે મને તો બંધ છો લઈને આવ્યા છો.
તમે તો સિટીમાં રહેલો કે પાછો.
તાન. અલે આ ડોહા મને તો જબ્બર ભાવે છે.
પછી તો ખવડાવું.
હે? નહીં ખાવી એટલે.
તું તો ખટાશમાં આવી ગઈ, પાછું કામ તો કરો નહીં.
ના કરું, ખટાશમાં કામ ના કરું.
તાન પછી.
અરે, આ ઉછેલ આપણું છે.
આ રહ્યો હમું ઢગલો, તું તો ખેતરમાં કદી આવી છે કે નહીં?
તમે લાવતા જ નહીં.
આમાં આપણે શું કરું? હો કહું છે, એટલું આવી રહ્યું. નજીક જ છે ને.
તો તમારે લાવીને આપો તાન.
તો તને હું તેડી લાવું, તારા બે પગ જેવા આયા ભગવાન ના આવે.
એ તો છે વગર આવી જાઉં.
હા, મોકલી દે હે બીજા કે જો સાલ એ પોણી વાળે ભાત બાપો છે ને બાપો. ઓય, આબુ કદી નહીં ખેતરોમાં.
તે છોકરા છોકરા ના આવતા કોણ આવે?
છોકરા આપણે કોક દાડો જોવા આવીએ, તો ડોહો નહીં હોય દાડો શું કરશો તાર?
આ ના આવી કે?
તો આજે આવ્યો છો.
તમે બે કરો કઈ કે? મને બતાવો છો કઈ બે કરવાનું.
આ બે થોડો પણ હવે ભરી ગયો તો, આ બીજું થોડું બાકી છે, હા, ભરવાનું છે.
પેલું ભરી ગાલ્યું?
હા, ભરી દે. આ થોડું હાવરી લઈએ. હે, કોમ કરવાની નહીં. ઓમે.
પણ આ હાથે જો કે ડાયરેક્ટ કોમ પ્રગતિ કરાવો આમ.
માટી આવશે, એ ઢોર નાખો, શેરવાન થઈ જાય ઢોરણ. ઓકી પર.
ઓકી પડી પડી કોમ કરાવો છો?
અમે નહીં ઓકા પડ્યા.
આ ડોહો તો છોકરા મને ભટકાઈ. મારે તો પેન્ટ વાળા અંગત પહેરવાનો હતો. તે તો ત્યાં વાળા ભટકાય છે.
એ તો ચાવડો બે તો હાથ વખત જોવું. જો ચાવડો કેટલું ખુલ્લું રસ્તા ખબર પડે છે?
આવું કોમ તો ના કરું, પત્તો ખાતા તો.
અમે તમને તપી દો છો જે કરો બોલો આગળ. મારા ઘેર મોજ કરી છે અને રોજ કરી છે. કોમ કરો.
હા, હા. થાકી મોટો.
હું થાચી? અમે હજી આ ઢગલો નહીં છે ને થાચી ગયો, લ્યો.
તાપ લાગે તો.
તમારા જીવનમાં તમે કરશો હું? નાગા કુલે નગાડો, ફાવે એમ વગાડો, આપણે ડોહાને ભિખારી કરવો છે. છોકરા એવા.
આપણે ઘેર નગારો શું તે વગાડું?
હા, છોકરા એવા. તાર જેવા કોમ છો.
પણ નગારો નહીં.
તાર નગાડો લાગીએ છે. બીજું શું કરીએ?
તો તાપ જબર લાગે છે.
તો જો તાર મજૂર મજૂર લઈ આવો તાર. પેલી રોડો તમારી આવું છું તો તમે ઈવાની જોશો તો બોલી આવો.
એ તો બહેનો વેણવા આવું, આવું કરવા થોડી આવું.
તો આપણે વધારે નહીં, થોડું જ છે, ફોન લઈ લેતા આવવાનું.
ફોન કરું?
ફોન નહીં, જે રૂબ રૂબ જવું સારું. ફોનમાં કે હું આમ છું ને તેમ છું, બોટનું છે ને ઢેકનું છે, એવું કરું.
હું જતા આવતા બોલાતા આવું.
બોલાવતા આવો.
હા.
અને હડીને વળો પાછો જો.
એનું બાજુમાં જ ઉતરશે પાછું, એકલા આવતી જ હમણાં. ડાયરેક્ટ કોઈ કર મારી દે ના આવે તો.
આજે હોય બોલે લ્યો ઘડી વાર બધા નહીં.
હું જઉં તાર.
હા, ઘડી વાર જ.
હા.
ઓને તો બાજરી વાઈ છે કે એરંડા વાયા છે? અરે એરંડા એરંડા જ છે.
અલી, લે હું કરું છું લે તો?
કોણ બોલાવે છે લી?
અલી, ઓળખતી નહીં?
ઓ, તમે છો? શું કરતા ભાભી?
હા, હું કરું છું એકન?
આ જો કે બધું વાયું છે.
તારે ડોહા માટે કોમ કરાવે છે?
તાણે.
એ, મારા ડોહાએ કીધું છે ઉછેર આલી લેશે. હેડ, અમારે થોડું ઉછેર બે કરવાનું છે.
હા, તે પોટલો આલો પડશે.
પોટલું નહીં, બે પોટલું લઈ જઈએ.
હા હા.
હેડ તન.
ખરું.
હેડ, મારા ડોહો એકલો કામ કરો છો. હેડ તે. અને હસતા હસતા આવજે પાછી.
હા યાર, તો ડોશી જઈ હતી વળી જ નહીં કે હું તો લઈને આવું છું બેનપણીનું. અહીં તો ઘર ગાર્ડન સાપરો લાયો તો વળી નહીં શીખર શું કર્યું?
તું આ એક ફેરા મારું છે.
હા, તો લડાઈ થશે.
ડોહા બોલાય આઈ.
આઈ.
ઓહો.
હા, તો આટલું ભીગ કરજો હેડો ફટાફટ, પછી સોયલા જઈએ તે.
હા.
હોવે, ભીગ કરો.
મેં તો જલ્દી કર.
હા.
તમારે તો એટલું સારું થયું.
કશું થયું છે ને હારે?
તમે ઘઉં કેટલા થયા?
ઓ, અડધો કોથળો. ચલો જલ્દી બે તાપ આવે.
હા, તાપ સરસ હતો.
ઓહો. તો હા.
હા.
ચાલો કરો જલ્દી.
આ ભેગું કરો, હું થાશે શાનનો ભેગું કરતો હતો.
તો મને થાક લાગે તન.
હું તો લાકડો ખાઉં બેઠો બેઠો કંટાળ્યો એમ.
આ સોણ દે, સોણ દે લે.
એ જો ખાતર નાખ્યું હતું ને આપણે ભર્યું હતું ને હમણાં.
તો થાક લાગે તો હોન દે.
તારે શું કર, તાપનું રવા દેતા ને બીજું તો શું કહું, હદના કરશું મોળો.
હા, નાખશું.
એટલે હું ભરી ગયો હજુ તાન.
હા, તો ધીરે ધીરે સોને દે, હેડો.
હા, પેલા સોયલા બે એ ઘડી, આ તો તાપનું નહીં રવાતું, મને હાથ ચડાયું થાય.
હા, હેડો. હેડ લે તું તાન.
હેડો તાન.
રડો તાર.
તમે જોઈ છે ને હું હશે ને આવું, હેડો પછરો.
આ ગરમી તો કોઈ પડે છે.
કાળી પડશે કાળવા વાંધો. એ છે લઈ લે.
હેડો, સોયલો આવી ગયો, બેહો.
તાપ કેટલું પડતું હતું નહીં ભાઈ?
એ તો ગરમીનો કંટાળી ગયો.
એક તો મેકઅપ નો ખર્ચો વધે.
અલી, શું દઈ દીધું?
હું તો નીકળી હતી, હું તો આપડે બાજરી વેચતી હતી, પણ આ રજે ઔષધિ કરવા આવું.
એ તે અંબાજી એમ કરવા.
એવું છે તે આપણે જવાય, પેલું આપણું કામ પડી મેલે.
પણ મેં કહેતો હતો તો મારે તો જવું પડે તો.
પોટલું ઉછેલ છે તે પોટલું.
પોટલું ઉછેલાવવાનું કહેતો હતો.
અરે તો આપણે ભૂખ લાગી, રોધવાનું છે.
આપણે એકબીજાને મદદ કરવી પડે યાર.
એ સાચી વાત.
તો થોડું કોમ જલ્દી પટાય એમ.
અમારી કાં આવજો.
કોમ હોય તો કહેજો કે તો ઘેર જ આમ પાલી ગયા છે અમારે કોમ.
રોધવાનું બાકી યાર અમારે.
હા, તે રોધો.
અરે.
સારું તો આવજો હો.
હા.
આવજો.
હા.
એ પાદરની ઓબલી હેઠે આવજેલી મળવા. તું સાંભળ્યો?
તો શાના ગીત કોઈ છે આવો?
હા.
શાના આવા ગીત કોઈ છે?
આ તો ઓબલી જોઈને મન થઈ ગયું ગાવાનું મન તો.
તમે તો કલાકાર બની જાઓ, પણ લોસો પડશે.
મને તો ગીત યાર ગાવાનું મન થઈ ગયું મને તો જબ્બર.
પણ બે હોસ ગીત ગાયા વગર ના દોત પડી જાવ પાછા ગીત કહો છો પણ.
દોત તો શિયાળને તું પાડી નાખ્યા બધા.
તાણ ગીતો કોઈ છે પાછા.
આ ઢેસણ દુખવાય તું હજુ હું હરિયાળતી જ નહીં.
એ બે હમણાં લાશ મને.
બધું કરવું પડે.
પેલું ઉછેલ કરો.
પૂછે તો હમણાં જઉં છું તો સાબા મેલી પીન પછી જઉં ભરગાલું બોરાઈ લેતો તો બધું કમ્પ્લીટ.
પછી આ સાથે હું લેતા આવું પછી.
વાંધો નહીં, ભરાઈ જા.
કમ્પ્લીટ.
આવો રે.
હાર તા.
આપણે બાજરી બાજરી વાઈ દઈએ આવેલી જલ્દી. શું કીધું?
આવજો પાછા.
ઓકે.
હાર તા.
બીજું બોલો.
હું ઘેર દઉં તાન.
વાંધો નહીં, ઘેર જઈને રોટલા બોટલા કૂટો.
હોત ના ને રાતે રાતના આવે રેડી.
રાતી રાતી હું આવું છું ઘેર હમણાં આટલું ભરીને, બરાબર?
હા તાન હું જઉં તાન હો.
હા, તો ઉપડો.
શું જતા ના પાછા?
હું હજી તો સોય છે, મારે લઈને જવાનું છે હજી.
હાલ તો ગીત ગાતા હતા ને તમે તો.
એ તો ગીત તો આવે છે એવું.
હા તો હું જઉં તાન.
ઉપડો. મમ્મી વાય વાય હો દાદર મારી, તમે જજો, હેરવાન કરો.
આવો તો ઘેર ખાવા.
વાય ખાવું નહીં, અમે તો ખાવાનું ઘણીયા લઈને આવશી. આમાં કંટાળો સારું અડો લવાય જ નહીં, લવાય જ નહીં, કંટાળી ગયા બાપા. જવા દે ભીતર હું તાર હું ભરું રાખ રાખ. હાળી ડોહીએ ઘેર જઈ છે ને પેલીને મળવા બોલાવી છે. ફોન કરવો પડશે, ફોન કરીએ, ફોન કરવા દે. આ હારી ઉપાડો તો સારું છે, ઉપાડતી નહીં જલ્દી. હલો.
હેલો.
શોકન છે?
હું તો ઘેર છું, રોટલા બનાવું છું.
તાર ડોહો શોકન છે?
તો પોણી વાર વાગ્યા છે.
એવું તું આવું સાથે?
આજે તો ના આવું.
શેમ?
શું કણ આવું પણ?
પાદરની ઓબલી હેઠે આપણે.
ના ના, મારે તો રોટલા કરવાના છે ને ડોહાને ખાવાનું બાકી જ હતું.
તે રોટલા ટીપીને આવતો છે એટલી વાર.
ના ના.
આય કય.
ના.
તો હું કા મોન મગાવું છું, આય કય.
પણ ના, ડોહો જે પોણી વાળો મારે ભાત આલવા જવાનું છે તો.
એ ભાત લઈને હોય થઈને નીકળી રાખે સીધી.
ખબર્યું?
ના ના.
શું ના ના? આય.
આ ડોબાર જાત મારા મોર ભાગી નાખે.
ના પાકે કોઈ મોર, એ તો હું કહી દેતા ડોહાને હમતાય. આય આય તું.
ના ના.
આય આય, હું કા મન મગાવ્યું છે યાર.
ના ના, તમે સમજો કે ને.
હું તો સમજુ છું, પણ તું સમજ કે મારી મજબૂરી છે એવી.
તમે મારી મજબૂરી સમજો.
ડોહી ઘેર જતી રહી.
તો એ તો હોજો.
આય આય, નહીં આવતું પછી આપણે બ્રેકઅપ કરી દેતા એટલે.
કર નાખો તન.
કરી નાખું છે?
હો.
ફોન મેલતા જ.
સારું રે તન.
સારું. સારું બોલતા તો બોલે જ સર, શું કરવાનું? પાછો ફોન કરવા દે, પાછો કરું મોના તો કોક. હલો,
હું શું બોલાવું કે ફોન કર્યો?
આપણે યાર હું તો મજાકમાં કહું છું, બ્રેકઅપ મારે ચાર્જિંગમાં છે
ના, મારે મજાક મજાક કશું નહીં કા કેવું પડે એવું.
તો ખાલી એમને એમ કીધું મારે ચકુ.
ના ના, તો જોઈ તો પેલી ડોશી પાંજો તમે.
ના ના, સમજ કે મજબૂરી તો સમજ. બોલ, આવશે કે નહીં?
ના ના, તમે એવું કાવ કેવું પડે?
આય. એ હું તો હસી તાર બોલી ચોકલેટ લાવ્યો છું.
કેવી લાવો છો તે?
પેલી આવડી લોબી આવે છે ને, કેટલા રૂપિયા વાળી આવે છે?
કેવી?
પેલી આટલી લોબી આવે છે ને પેલી, એ પેલી કીટ કીટ કી કોક કોક કી છે ને, કીટ ક્યાં કે એવું હું, હા એ રીલ આવ્યો છું.
પચાવાળી? ઓહો, કિટકેટ કિટકેટ. હમ.
તો આવે છે?
તે પણ મોડા આવું.
કેટલા વાગે?
હાલ તો રોટલા બનાવો તો રોટલા બનાવીને પછી આવું, ભાત આલવા આવું એટલે.
તે હાલ 1:30 વાગ્યો છે. કેટલા વાગે આવું? 2 વાગે તો આવી જાય.
ના, 2:15 આવે.
હારું હેડ, આવજે તાર.
તે પછી તા ઉભા રહેજો ને, જતા ના હતા.
હોય ને હોય જ બેઠો છું, સોય જવાનું નહીં. તું આય, તારી વાત જો છો.
સારું.
હારું હેડ, મિલતા.
હા.
હા, એ વાયદો તો પાકો થયો, પણ આવશે. આ કિટકેટ તો લાયા નહીં, શોથી લાવવાની? તો ખાલી ફોન લઈને બોલાવવાની, પછી તો કિટકેટ ને કિટકેટ બધું જોઈ જા. આમાં આવવા દે, શાંતિ બે હતા.
આ ડોહો તો એકડે જ બેસી જશે ને. હું તો નોમે છે ચાલ્યું મારે.
આઈ.
ઓવે.
તું તો શાની વાત જોવા કીધી મને?
તે મારા માટે ચોકલેટ લાવ્યા હતા એમ કહેતા હતા.
ચોકલેટ લાવે તો ઓગળી જતી, નાખી દીધી હું તો. તું શાની આ ખરાબ બપોરે રહ
ના, હું તો તને જોઉં તો ચોકલેટ કેમ ના લાવ?
ના જવાય. બે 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 ઓય બે ઓય બે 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 ઓય બે.
ના, તમારે તો નહીં બેવું. હું પેલા ડોહન ભાત આલીને તરત આવીને તમે મારા માટે ચોકલેટ ના લાવ્યા.
ચોકલેટ બકા ઓગળી જતી પણ નાખી દીધી.
ના.
તાર ઘેર કોઈ હતું જ નહીં કે?
ના ના, કોઈ નહીં.
આપણે શું કરશે?
શું કરવાનું છે તું?
ફરવા જઈએ આપણે.
ફરવા ના જ ડોહો જોવો તો મારા ટોટિયા ભાગી નાખે.
જઈએ આપણા પર કલાકમાં પાછા.
ના ના, ડોહો તો બૈરા ભાગી નાખે છે.
એવું છે?
ઓહો.
હવે કાઠું કર્યું તાર શું કરશું?
હમ?
તમે ચોકલેટ ના લાયા ને?
ચોકલેટ લાવ્યો તો તને ફોન શાને કરે? 2 વાગે, અરે 1:30 વાગે કરે તો એક કલાક રહીને આવી. શાપ લોથો થઈ ગઈ, નેથરી પડી શાપ ચોકલેટ તો.
હા, તો હું કીધું તો ખર 2:15, 2:10 આવી ગઈ હું.
તારો ટાઈમ ફિક્સ છે હો.
પણ 5 મિનિટ પેલા આવી.
વાત સાચી. આમાં શું કરશું તા? કે આમ એ હટક ફરવા.
ફરવા તો ના જવાય વધારે.
આ ઓમ જ જઈને પાછો આવીએ તો પેલું હમું દેખાય નહીં, જઈને ઠંડુ ખાઈને પાછો પેલી હમું દુકાન દેખાય, આ એ દેખાય જો.
એ કોણ ખવડાવવું પડે પણ મને?
જે ખાવું એ કોણ નહીં, જે ખાવું એ ભાઈ.
હારું તો હેડો.
બરોબર.
પણ એ થઈ શું છે કે પાહેલું છે ને કોકને.
થઈને આ હેઠે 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 થઈને પેલા હેઠે થઈને બસ ઉખડા.
બોલો ને તમે.
હા, ઉખડા જશે. કોફી ખાવી છે?
ખાવા છે કહેવા જવું જ પડશે. આ તો ના ચાલે, અન્યાય છે આ તો કાયદેસર કહેવા જવું જ પડશે.
જવું કઈ કેવા લેડો જીત આવીએ
તમે બે એમ ખાલી ગયેલી હળો તાણ લેડો.
બેંક જ માનસી પેલા
આ તો કે મોન છે કે જેમ નહીં મોનો હજી હશે જોઈ છે લેડો તા કેમ બાન કે હું કેમ બાન કીએ લેડો ઓતન કેમ બાન કેવા
લેડો કોણ કેવું કેમ ભાન લેડો કાટુબા હું કેમ બાપા જાઉં તમે જો તાન
હું કોની પણ ભાઈ બાજુ માર પાછી બાજુ તા
તમે જો તાન તમારા ભાભી પાસે હું કેમ બાપા જાઉં
તમે જોતા નો કમ્પ્લીટ કે જો પાછા વિશ્વ આવે એવું
કમ્પ્લેટ એટલે એવો ગાલો ને બંબો તૂટા ના એવો.
ઝઘડો ફિક્સ લેડો તા કમ્પ્લીટ.
કેમ ભાઈ કેમ ભાઈ
બોલો લાલભા,
તમે તો શું કરો છો બાજરીમાં?
પોણી વાળી છે.
બા જિંદગી યાદ કરો તમે તો.
એ જ કરીએ છીએ ને.
ચો તમારે બૈરું
ભાતાલી હાલત જ્યું પાછું ઘેર જ્યું.
ચોકન જો તમે શું વાર રાખો તાન તમારા બૈરાને?
કેમ થયું?
એટલે પેલી ખાટી ઓબલી હેઠળ
તે તો ઓબલી પાડતી હોય તો
ફાધરની ઓબલી ફાધરની ખાટી છે ઓબલી કહેવાય છે કે
ઓહો, ઓબલી ખાતી હોય તો ખટાશમાં આવી હોય એટલે.
ખાટાશમાં નહીં. પેલા બે કોઈ ફેમિલી કે એવી 200 200 કરી દે.
કોણ?
એ કરતો કોઈ એ તો હતો પાતો પાતો તમારે બૈરું
અને બીજું કોણ હતું? બીજું કોણ હતું પણ? ના હોય કદી એ મોનું જ નહીં હું.
ના હોય એ તમને ખબર હે કે તમે નહીં મોનો.
ના હોય કદી એ. તાણ
આપડા ખાટું બાણ આપવા દે પેલા કઈ એટલે સબૂત કરાવવા.
હોય જ ના બહેરું કદી એવું કરે જ નહીં ને.
કેમ ભાઈ ભરોસો જ નહીં લગ કરે મારું પર. આવડો ડોહો છો હું અમુક
સાચું પેલું જોયું તમે?
નક્કી થાળિયા વઠાણ હંતાઈને આમ કરે.
તો બહેરું જ હતું.
તમારે બૈરું હતું પાતળું પાતળું છે ને તમારે બૈરું એ જ હતું
રૂપાળું છે મારે તો.
દોડો જો દૂધ દૂધ જેવો હતો.
મારું
મને આમ આવે છે નહીં આવતું તમને એમ કહેજો.
હું તો મને આવતું નહીં હારું.
નહીં આવતું?
મને લાગે મારું બૈરું હોય ને બીજું કોઈ કહેતા હોય જોયા એમ ડખો થોડો પડ્યો હમ.
ના, મારે વર્ષે એટલે છે ને હાલાન તે યુ હાલું તો દેખાય ને તો મને હવે દેખાય એવું હશે મારે.
બોલા ખાટુમાં ફોન કરજો એટલે આયા ઉપર છે મારા યાર.
મારે ખાટું બામ બોલાવવા પડશે. Hello hello hello,
Hello.
એટલે આ ખાટુબા કેટલા રહ્યા તમે તો?
આ હું પોકીને વળતો થયો છું. હું હતું
આ ડોહો કેટલા રહ્યા છે? ભાત લઈને જવાનું હતું તે ખાવાના આવે તો મને જવા દે.
ભાભી તો
આ એકરમાં જાઉં તાર ભાઈ નહીં તે.
એક વાત કહું, માર ભા કોક બહેરીને લઈને આમ જતા હતા.
બોલ. છોકર.
પેલો કોણ કીધું ને કોણ એ ખવડાવવા તાણા કેવા આવે તમને દોડતો દોડતો
હા, મને ખબર છે તે દર વખત ખોડો લઈને આવી જાય છે.
એ જ્યાં ઓહો આ પેલી તો અબલી છે ને ઈ લેહળો
જેજી હે જવું પડશે છોકર છે. હે તાન આ તો ના છોડું એને તાન. હા, દર વખત આવી જાય છે, આ તો જવું પડશે.
કમ્પ્લીટ જોઈને આવ્યો છું. લેહળો હેડો.
આ ઓબલી જવા જાતો
ફોન કેવું લાગ્યું?
પણ તો ફોન મસ્ત ગયો.
હતો કે મસ્ત 50 વાળો હતો, જોરદાર લાગે.
ઓહો, મસ્ત હતો ફોન. ઓહો,
એ જેમ છેટો છેટો ફરો છો,
ચાલો કરીએ.
મોર બોલે ને બીક લાગે, થોડો નજીક આવો તો ઠીક લાગે.
એક તો લાગે જ કે તને મોર ભાગી જાય, પણ
કોઈ ના ભાગી તો ઓમ
એમાં પછી આમ થઈ જાય.
કોણ કરે બીવા નહીં, ડરને કા નહીં. પ્યાર કિયા તો ક્યું ડરને કા? તમારે બી હો છો, શરમ આવે?
આમ તો પૈસા ના આવે.
ના શરમાવાનું હોય, તમે શરમીલો બહુ, શરમ બરમ છોડ દેવાની એમ.
શરમ તો બૈરાનું ગયેલું કહેવાય પેલું.
એ તો વાત સાચી છે તમારી.
આ કોણ, આ કોણ છે? આ મારું છે.
સારું, શું કરી લીધું એ કઈ?
હું તો તને ભાત આલીને જતી હતી, ઘેર જતી હતી.
આ તો કિસ્સો એટલે બે છે તો બે હતો, આ તો ખોટું વેમાતા ના બે
આ જુઓ ભા
તો આ તો આ કરે છે.
એ અરે બે જણો ઘેર જતો હતો કે આ ઉભો રહ્યો છું એકલ.
છોકરા જતા કે બતાવો અમે લઈ
હા, મને કહેવાયા હતા તાર ભાઈ ત્યાં હું કરું છું ત્યો પાદરની ઓબલી હેઠી.
પણ આજે કે આ બે સાથે તેમ કે ના તો.
એટલે એમ નહીં, તમારે ભાત લાવીને ડોહી કે હા વાયરો સારો છે તે વાત કીધું બે હતા. હવે સોય લાઈન બેઠો હતો, આ બે હતા એમને બે હે, હું કીધું બે હતા ને મારા બાપનું શું જાય છે એમ કરીને બેઠો હતો.
ખાટુબા, એ ખાટુબા,
અરે કોનથી પેલો કોણ કોણ જોજો
આવડો મોટો આવડો
કયો કોણ?
પેલો કોણ કોણ કોક કહેતો હતો ને
હા યાર બે બે કોણ શું હોય
અરે હું આય તન તમે તો નાડીનું ભરે તન
ખાવાનો.
શું કર?
ઓય કણ
આ એ બે ઉભો રહે તને ઓછું શું દેખાય ને કામ આલું છું
વાહ વાહ,
હું સોએ સડો. હા, તમે છોડતું બનાવો, મને
આમાં શું દેખાય તને?
બધું દેખાય છે.
કોઈ ના દેખાય તો ડબલ દેખાય.
એ બધા બનાવવાના ધંધા નહીં કરો.
હા,
કોણ ખાવા નતા જઈને ગયા? સાચું બોલજો.
ત્યાં ઉનાળા કોણ ખાવા જ પડે કે છોકરા તને ખબર ના પડે, આજકાલનો છોકરો શું ખબર
પણ બે અંગાત જતો નતો જો
મને વાને શું લઈ જા તમારા
પડે?
તારે આ ઘરની બેરી ઘેર મેલી જાવ.
એ નથી
પાછા ઓમ જતા ઓમ
એ કશો કશું દુકાનેથી લઈને જતા? હા.
હાલો કોમ થાય મારે.
ના, આ તો કોબલું રાખ્યું.
વાબલી પાડીશ મારે.
ઓબલી પાડવી છે.
હાલ તારી વહુની બે ત્રણ હાલ પેલા તો હાલ દે. આ ધંધો ખોલે છે.
હાલી છે મેં તો મજબૂત.
એવું નહીં યાર, તમે ખોટું યાર આવા વેમમાં ના રહો.
ફોન તો હું હરખો કરી નાખું છું.
તું કેમ જતી રહી?
કોંતીબા ભળા તળાવમાં તમે તો કોરા નીકળી જાઓ છો યાર.
હા,
ના પડું તો હું તો ડૂબી જાઉં.
અલે લાલભા મોનવાદી સારા નતા.
આ એક નંબરના જૂઠા સારા હો.
અમે બે બે જોવાના ખોટા.
લડાવન કરે છે.
એ હું ધંધો કરું છું એના મન રાખ્યું.
ના ના, એ ડાકુ તું બે બે કેવા હતા.
આ તો બે બે કોચ જશે.
ના, તું ટિફિન લઈ પછી ઘેર તો જઈ જ નહીં વળતી હાલીને.
પણ ઘેર જ જતી હતી, મને તો થાક લાગ્યો હતો તે.
ઓય
ઈ શું કોણ ખાવા જવાનું? હું નતો
અને 2 વાગ્યા ને હવે કેટલા વાગે?
આવડો મોટો કોણ ખાવાનું તું હતા
5 વાગે.
આવડો તો હું નતો.
અને પેલી કિટકેટ કિટકેટ ખાવા નથી રહી હોણી. હા,
એને કિટકેટ
આ તો ઘર પકાવું છે
એકલ એકલ
એવું આવે.
50 વાળી
ભલા આદમી, તમારું ઘર ના ભાગતા.
50 વાળી એ મત પાસે કોણ ખાવા જો?
આ જો એને શું કામ કામ કરે બધું.
હું તો એમ કહું, આ 2 વાગે ડોહો એક જ 5 વાગ્યા તારે.
આ જો યાર, હોનો કર, હોનો કરશે, હોનો કરશે હજી,
હવે હું જોઈ હોને
ભાઈ ચાલ, હા
હોનો કરશે ભાઈ મારો
તારે
આગળ આગળ હા, મો
હું નહીં બોલ્યો.
હોનો કરશે હજી તો.
ભાઈ ચાલ, તો પકડા ડોહાને.
મારો
હજી તો પકડ દે ચંપા મારો પેલી નહીં તમારે
એટલે લઈ જાય મારતા મારતા.
ભાઈ તો જય હમણાં પકડ ડોહા.
પકડી લે મારો અને ઠોકો બે, બીજી બે ઠોકો લે.
જાણે શું થશે, જાણે શું થશે? તમે તો
એ એવું નહીં ભલા આદમી, તમે હુક્કા હોમ કરો છો.
બંધ ના હોય, બંધ ના હોય.
ભાવ મારે છે.
મારો નહીં પણ, મારો નહીં પણ
પણ
બોલો, કેમ ભાવ મારો?
ઠોકો ઠોકો ઠોકો.
આ બધો વિચાર પેલા કરવાનો હતો.
એવું નહીં, તમે ખોટા વિચાર નહીં કરો યાર.
મને કેવો
એ તો બધા ખોટા છે યાર.
આ મેં જોયું જોયું
તમે જોયું?
જોયું રૂપ આવીને
ઓહો,
જોયું શું તારે વાયકણ આય?
બે જણો ભરે તો ને
શું જોયું?
આ વાયકણ કરતા હતા?
અમે ઓઠ નતા ઓય ઓઠ
શું કરતા હતા?
હવે બે
તે એવું કરતા હતા?
અમે તમને જોઈ રહ્યા હતા.
આ પહેલો પડે તું લીધા કર ના ઉપર આસો બોલો.
તે પોયલો તો એ તો બહેનો હોય તો દૂર લે જ. હવે અમે થોડા દૂર લઈએ છીએ.
તાણે ના ના, તાણે બી હોણો બૈરું મળ્યું.
મારું બૈરું મળ્યું.
આપણે ઉછળી ના બોલાય ને તમે તો પેલી એ કર્યું.
અરે તું ખોટી મહેમાન થાય તો આઈને બાપડી બેઠી હતી હોય શાંતિથી.
તું બેન પડી બેન કઈ હંગાત લઈ જતી હતી કરીને
હવે લાવો તાણે. આ તો આરો ખરાબ ને ફૂટેલો નીકળ્યો મારતો.
હું એવો નહીં, હું તો ઘરનો માણસ.
ભગવાન નો માણસ યાર, આ તો ખોટું બોલે યાર.
તમે તો 50 વખત આવું કર્યું.
ભાઈ મોનવા જ નહીં દેતા. અમે જોઈ રહ્યા બે જણા તોય.
તાણે બે ત્રણ વહેલા ને મોનશે હમણાં. મેલો મેલો બે ત્રણ.
એવું ના, એવું નહીં, એવું નહીં,
મારો
ઠોકો
એ
મારો.
ઠોકો ઠોકો.
એવું નહીં,
બસ બસ ઠપા રવા દે બાપડો, ના મને આ ઉંમર કેટલી થઈ મરી જવું.
બસ બસ
ખબર પડે મારા બૈરા પાસે
ના મારે
ના ભાઈ એમ નહીં મારો
પડે છે.
એવું નહીં યાર,
બાપડો,
જીવન બૈરું મેં મારા બૈરા પાસે આવે છે.
એવું નહીં કર્યું યાર.
નહીં મારો યાર, નહીં મારો બાપડો.
અમે કાળું કામ નહીં કર્યું યાર, અમે એવું નહીં કર્યું.
એ તો જઈ પેલી તો લાવી જ નહીં પાછું જઈ હારી જવા દેવી
આ ઘર બેઠા તમે તો
અને
છે, છૂટું આલ દેવું તો હવે
અમે શું ઘર બગાડ
તમે આ બધા ધંધા છોડી દો. અમે નહીં હારા લાગતા.
જે હેડા છે કે હેડા
આ મૂછો આવી દોડી થઈ જશે.
નહીં યાર લાગે, પણ અમે એવું નહીં કરતા ભલા આદમી.
આ મુશે બોરી થઈ ગયો.
અલે આ તો મોનતા ને અમે જોયા નહીં તો મોન.
હાર ભાઈ એમ રાખો હેડો,
હા એ મોની જો
તારું મન લેતા હતી.
એમ રાખો હેડો.
તાણ નહીં મારો.
પેલી જઈ પેલી લાવી જ નહીં, છૂટું આલ દેવું છે.
જઈ
આ કેમ ફોન લઈ જાઓ તમે નામ
હા, નામ લઈ દઉં. ભાભી.
પબ્લિક ને કોઈ કહી જાવ કોઈ મંદિરમાં.
કોંદી વાત કહી દેડો કરતા હેડો. બબે રાખવા છે.
બબે રાખી છે.
એક રાખતા હોય તો જોર આવે છે.
કહી દો.
ભાઈ જોવા, રોડ ગોડ તાપણી ના થાય આપણી. આ કદી રોડનો ભરોસો કરવો નહીં. આ તો બધું મળી હંપી રહેવાનું. આ તો મનોરંજન માટે વિડીયો છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
પાછી લાયા હો, પાછી લાયા.
હા, આવી જઈ.
આઈ જઈ.
આવી જઈ.
પાછી.
ઓટોમેટિક હોય, સ્વિચ દબાઈ નહીં કે આવી ગઈ નહીં. આ તો કોમ એવું છે.
આવું કે તમે બોલાવો બોલાવો.
કોંતી બાબુ લે મેરી જાન. ચલો.
અમે પાછા ચોથી પડીએ રોમા ધણી નો છે ટેકો.